નમસ્કાર મિત્રો, અત્યારે ભારત અને પાકિસ્તાનની વચ્ચે ચાલી રહેલું યુદ્ધ એ ચર્ચાનો વિષય છે. ત્યારે સમગ્ર વિશ્વમાં એમની ચર્ચા ચાલી રહી હોય ત્યારે ભારતના સુપ્રસિદ્ધ ક્રિકેટરો દ્વારા પાકિસ્તાનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાકિસ્તાનના જે નાપાક પગલાઓ છે તેમને વખોડી કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઉં કે ગઈકાલે સાંજે પાંચ કલાકે જે ભારત અને પાકિસ્તાન દ્વારા સંધિ કરવામાં આવી હતી, સંપૂર્ણપણે સીમા પર સીઝ ફાયરનું એલાન કરવામાં આવ્યું હતું. બંને દેશો એ માટે સહેમત થયા હતા. ત્યારબાદ થોડા જ કલાકોમાં પાકિસ્તાન દ્વારા સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય એ વાતનો વિરોધ કરતા શિખર ધવને એક્સ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પોતાની પોસ્ટ મૂકી એક ટ્વીટ કરી અને પાકિસ્તાનનો વિરોધ નોંધાવ્યો છે. તેણે પોતાના ટ્વીટમાં જણાવ્યું હતું કે ઘટિયા દેશનું ઘટિયાપણ સમગ્ર વિશ્વની સામે પાછું આવી રહ્યું છે. હેશટેગ પાકિસ્તાન કરી અને એમણે પાકિસ્તાનનો વિરોધ કર્યો હતો. ત્યારે આપને એ પણ જણાવી દઈએ કે ભારતના સુપ્રસિદ્ધ ક્રિકેટર એવા વીરેન્દ્ર સહેવાગે પણ એક પોસ્ટ કરી એક્સ મીડિયા પ્લેટફોર્મ ઉપર પાકિસ્તાનનો વિરોધ નોંધાવ્યો હતો. તેમણે એ પણ જણાવ્યું હતું કે કુત્તે કી દુમ ટેઢી કી ટેઢી રહેતી હૈ, કભી સીધી નહીં હો શકતી. આવું કહી અને પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક નિશાન સાધ્યું હોય એવું જોવા મળી રહ્યું છે.